બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ડિજિટલ રીતે ચૂંટણી સંદેશમાં પોતાનું કૌશલ્ય જાળવી રાખતા આ ચૂંટણીના મોસમમાં પણ ડિજિટલ સ્પેસ છે એમાં ભાજપનો દબદબો છે, પરંતુ એમાં કેટલાક ફેરફારો થયા છે. You watching Vibes of India, મારું નામ છે જયરાજ. વોટ્સએપ અને એક્સ જે આજે ટૂંકા વિઝ્યુઅલ કન્ટેન્ટ માટે માર્ગ બનાવી રહ્યા છે, જે સોશિયલ ઇન્ફ્લુએન્સર છે એ શોર્ટ્સને વધારે પ્રિફર કરી રહ્યા છે અને પાર્ટી ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ પર જે રિસોર્સેસ છે એને ડાયવર્ટ કરી રહી છે. હવે આ પ્રક્રિયામાં સામેલ નેતાઓનો હેતુ છે એ જોડાણને આગળ ધપાવવાનો છે. એટલે બદલાતી પેટર્ન છતાં પણ વોટ્સએપ એ મતદાન સમયના મેસેજિંગ માટે મુખ્ય આધાર બની રહ્યું છે. એટલે હાલમાં પ્રક્રિયાની જાણકારી ધરાવતા પક્ષના નેતાઓના જણાવ્યા મુજબ પક્ષનો IT cell છે એ મતદાન સંબંધિત માહિતીને બ્રોડકાસ્ટ કરવા માટે પચાસ લાખથી પણ વધુ વોટ્સએપ જૂથ છે, ગ્રુપ છે, એનું સંચાલન કરે છે. હવે જે આખી વિંગ છે એમના બેકએન્ડ સિસ્ટમ પણ એટલી જબરદસ્ત કામ કરી છે કે જ્યાં દિલ્હીથી દેશભરમાં કોઈ પણ રિમોટ એરિયામાં પણ જો બ્રોડકાસ્ટ કરવું હોય તો માત્ર બાર મિનિટમાં મેસેજ પહોંચે છે, જે પહેલાં ચાલીસ મિનિટ સુધી લાગતો હતો. અને એમણે જણાવ્યું કે જે એનો ઉદ્દેશ્ય છે એ ભવિષ્યમાં પાંચ મિનિટ સુધી લઈ જવાનો છે. બે હજાર ઓગણીસની ચૂંટણીઓમાં અત્યાર સુધી ફેસબુક અને પાર્ટીના મેટા જે છે એનો સૌથી મોટો ઉપભોક્તા હતો, તે હવે નથી, જ્યારે ગૂગલ છે એ હજુ પણ રિસોર્સિસનો મોટો હિસ્સો ધરાવે છે. ત્યારે ઇન્સ્ટાગ્રામ રીલ્સ અને યુટ્યુબ શોર્ટ્સ એવા છે કે જ્યાં હવે નાણાં ખર્ચવામાં આવે છે. લાંબા ફોર્મેટના જેટલા પણ વિડીયો છે એ જોવામાં ઓછા આવે છે, નથી આવતા એવું કહી શકાય. અને ટૂંકા વિડીયો છે, ટ્રેન્ડિંગ મીમ્સ છે, મ્યુઝિક છે, એ બધું વણી લેતા જે બનાવવામાં આવે છે, સામગ્રી લોકોને વધુ પસંદ આવી રહી છે અને એ માટે જ ડિઝાઇન કરવામાં આવી રહી છે. આવું પાર્ટીના IT સેલના નિખિલ શ્રીવાસ્તવ છે એમનું કહેવું છે. હવે આ ચેન્જ આવ્યો ક્યાં? ઇન્ફ્લુએન્સર જ્યારથી અત્યારે માર્કેટ બન્યું છે એટલે સેલિબ્રિટીની પણ જરૂર નથી, કારણ કે જે ઇન્ફ્લુએન્સર છે એમનું કોન્ટેન્ટ છે, એમના ફોલોવર્સ છે, વિડીયોઝ વાયરલ જાય છે, એના કારણે એમનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, એમના વિડીયોઝનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જેનું બેસ્ટ એક્ઝામ્પલ આપું ને તો પીએમ મોદીનો લાસ્ટ યરનો તમને કદાચ એક ફોટો કે વિડીયો યાદ હશે કે જેમાં ફિટનેસ ઇન્ફ્લુએન્સર છે અંકિત બેરાનપુરિયા, કે એ ઓક્ટોબરમાં એમની મિટિંગ થઈ હતી અને ઇવન યુનિયન મિનિસ્ટર સ્મૃતિ ઈરાની છે એમણે પણ એક વિડીયો શૂટ કર્યો હતો. કામ્યા જાની કે જે બહુ જ મોટા ઇન્ફ્લુએન્સર છે અને ગવર્મેન્ટે તો આ વખતે નેશનલ ક્રિએટર અવોર્ડ્સ છે એ પણ જાહેર કર્યા કે જેમાં રણવીર અલ્હાબાદિયા જેવા ઘણા બધા એવા ક્રિએટર્સ હતા જેમને સન્માનિત કરવામાં આવ્યા. પીએમ મોદીએ પણ એમને સન્માનિત કર્યા હતા. એટલે આ વખતે આ ચૂંટણીનો માહોલ છે એમાં એ જોવાનું રહેશે કે social media છે એનું ઇન્ફ્લુઅન્સ કેટલું વધવાનું અને જે મુજબનો સમય છે આ ભાગ છે એ વધુને વધુ ખાસ ઇમ્પોર્ટન્ટ બનતો જવાનો છે કોઈ પણ પક્ષ માટે.